तुम एक कमरे में बंद थी और चाबी खो जाए। तेरी नैना जाने तो दूर दूर ना था, ओ बोबी मरी જાય.
તમે હમ તુમ એક કમરે મેં બંધ હો ઓર ચાબી ખો જાય તો ધબધબાટી બોલી જાય.
ના ના, જલ્દી કર નાખો, આપણે સિમેન્ટ ના થઈ ગયા.
હે,
સિમેન્ટ ના. એ
એક મિનિટ, એક મિનિટ, મહેમાનને તો મળી લેવા દો.
ના ના, આશીર્વાદ
તમને તો રોજ મળતી હોય મહેમાનને.
બેન, આપણે ઘરે કદી લઈ જાવ?
એટલે પણ
લ્યો.
પણ ઘરે કદી લઈ જાવ?
મહેમાનને તો મળે, પણ મહેમાનને તો મળી લે.
હા, તારા હું
આ બધું ધોવા નાખો. હાલો, કોણ મરી ગયું?
બોબી મરી જાય, બોબી મરી ગઈ.
શું થયું? ઈ કોણ? એમ ન બોલાય,
हम तुम एक कमरे में बंद થઈ ગયા और चाबी खो गई।
પછી ધડબડાટી બોલી જાય, ચાવી ખોવાઈ જાય ને તો.
દીકરી હું બોલું ને, હા, ડેરી ના જાને કરી દે તું રે, આ બોબી મરી ગઈ.
લે,
એની દીકરી થઈ. આપણે બોલી ને.
હા હા, આપણે બે બોલીએ છે તો શું થાય?
અરે, બધાને ખાટ થાય છે,
બધાને ખાસ
કારણ કે આપણે બેને ભોળે પણ ગમે તો પછી એમ નહીં કરવાનું.
ન જ ગમે ને.
વાત કરે બેન ને કેવા માણસ जल गया दिल हो गई शाम, जाने दो, जाना है, अभी अभी तू आई हो, अभी अभी तू न जा।
હા, જાઓ કા.
ના ના, જેને બતાય છોરી થોડાક આબરૂ રાખો થોડીક તો. જલપા લઈ આવ્યા છે, બાનક લઈ આવ્યા એવા દરબારની દીકરીને લક્ષ્મીને.
સારું, હાલો, હવે શ્વાસ શ્વાસ લેવાનો કે ઉતરતા વેત નહીં લેવાનો?
આ તમે જાઓ, તમે મને લેવા આવજો પેલી તારીખે, મોર આવજો, તાવડી ખાટલે બેસ. હા, જાઓ, તમારી બાન મળી આવો. તમને જન્મ એને દીધા છે ને, જય છે ને.
પણ હવે છે ને દાંત આવે,
હરમરિયા જવાનું છે આપણે, નવું આશ્રમ બની જાય તો.
હવે દાંત છે ને હવે નકરા, હવે એકલા એકલા કોરે કોરા
અરે, દાંત તો બહુ આવે છે આજ.
બોખા થઈ ગયા કાઢી.
અરે, બોગર ઓલન થઈ ગયા. જિંદગી તો એક જવાની છે ને, કોઈ આવે નહીં આવે, ભગવાન નામ આવશે આવે.
હા, તો ભગવાનનું નામ લ્યો.
સોમવાર લઈ જાય એક દી.
હું લઈ જઈશ, થોડીક નવરી થાવ, સોમવાર બાવને દવાખાને લઈ જાવ ને એટલે હું તેડવા આવી છું અત્યારે.
હમ હમ પછી પછી મંગળવારે.
હો, પછી લઈ જઈશ.
હા, મંગળવાર જો જાવ આગળ મંગળવારે કીધું. એ
લે આને ઘોડી આમ નાખ દે એટલે હિચકાવું થોડીક વાર. હાલો ના ના બાવ ને.
એની દીકરી આવીને બોલું ને એટલે એની દીકરી છે, એની દીકરી આવીને બોલે ક્યાં ને બેન બેન હારા છે, બેન હારા છે.
હમ કેવા છે? હે એમે એમને એમે
આમ બોકા બોલાઈ ગયા પણ બેન ગમે તમે હારા છો.
એમે કેવા છે? હા, એ લઈ જવી એટલે. નકર કાલ ખબર છે ને, પરમ દિવસે પરમ દિવસે કે તમે બધા હાલતી ના થઈ જાઓ એટલે.
બેન પર બેઠી
હા,
કઈ છે ને ડોક્ટર
ફરવા લઈ જાઓ તો હારા, નકર નહીં હારા.
વીસ હજાર દીધો. અરે મારી આશા થઈ જાય ને આપણે જલ્દી.
હમ હા હા, હટ બની જશે.
હે ભાઈ, પૈસા હોય તો થાય, એમને એમ થાય ન થાય, બિચાર કડાય છે.
ના થાય ને, એ ભગવાન કરી દેશે બધું હો, ચિંતા ના કરો તમે.
હા ભગવાન કરી દે. હા ભાઈ, હા બસ એની લેવાય છે. ના જાતો ક્યાં કે વકી પણ દાંતે નક્કી લેવાનું, પણ જોરી દિન તાવ
ધોરાજી જવું છે? ધોરાજી જવું છે?
નાના ધરી ઘણી મજા આવે છે.
હમ
બેન આગળ ક્યાં નહીં રહ્યા, મજા આવે યાર.
કેવા છે? હે,
હા જમીન આવ્યા ને તો કશે જમવાનું?
બાકી છે, બાકી છે.
શીરો છે, જમી આવો.
શું બનાવ્યું તું?
શીરો છે, રીંગણા બટેટાનું શાક છે, ખીચડી છે, ભાખરી, રોટલી બધું જોઈ આવો.
હમ તેમ તેમ જમ્યા કે રિહાણા?
સંભારો છે, છાશ છે,
તેમ prabhuji ને ધ્યાન નથી રાખતા હો દક્ષા બા. હવે આ કલર રાણાભાઈ વીઆઈ ગયા હતા, ક્યાં ધ્યાન રાખ્યું?
રાખું છું.
રાણાભાઈ વીઆઈ ગયા હતા, બધાને ગાડીઓ લઈને ધોળા કરાયા. રાણાભાઈ અહીંથી નથી નીકળ્યા ઓલા મંદિર ભાઈ. તો તમે ધ્યાન નથી રાખતા, નકર તમને પેલા ખબર હોય. રાણાભાઈ જ તે ને તઈ તો.
ખાઈ લ્યો જમવા ખાઈ આવ્યો આવી ગયો ને સ્ટુડિયો મારો.
હા, સ્ટુડિયો વાળો.
ડાક્ટર બોકી રહી બાબા બેન લઈ આવ્યા છે ને તમે કે હવે ના મને ગમે,
હે, મૂકી જાઓ, ના પાડો છો ને બધાને.
મને બેન છે રાજી થાય ક્યાં આવે છે હવે ક્યાં કી લાગ્યું
પિક્ચર જોવા જવું છે હવે? પિક્ચર જોવું છે કઈ? એ તો ખબર નથી, હું બધું મૂકી દીધું હમણાં.
છે હમણાં હમણાં આશ્રમ બાશ્રમ બની જાય ને પછી અમને કામ હોય ને એમ તો કઈ ગાંડી થોડી છે ભાઈ, સમજવું હમ એમ તો કોઈના રોપી હોય લઈ જાય.
હમ એવું છે? અરે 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 અરે,
અરે અરે
સમજે છે એમને દક્ષા બાલો સમજના થઈ ગયા છે.
હમ.